નમસ્કાર મિત્રો, અમારી TOP NEWS GUJARAT હવામાન ચેનલ પર તમારું સ્વાગત છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો આજના હવામાન સમાચાર, જ્યાં આપણે સમજીશું કે આજનું હવામાન આવતીકાલે અને આવતા અઠવાડિયે અને આવતી સિઝને શું મોટું સંકેત આપી રહ્યું છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો શિયાળાની હાલની સ્થિતિ શું આપણને સંદેશ આપે છે. તો હાલમાં દેશમાં શિયાળો ધીમે ધીમે પકડી રહ્યો છે. ઉત્તર ભારતમાંથી આવતી ઠંડી પવનની લહેર હવે મજબૂત જવા થઈ રહી છે, પશ્ચિમ ભારત સુધી પહોંચતી દેખાઈ રહી છે. અને હવે ગુજરાતની વાત કરીએ તો સવાર અને રાતે ઠંડીનો અનુભવ વધતો જોવા મળી રહ્યો છે. બપોરે હળવો ગરમાવો થાય છે. આકાશ મોટાભાગે સાફ રહેલું જોવા મળે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ અને સાબરકાંઠા વિસ્તારમાં ઠંડુ અને વધુ અનુભવી શકાય છે. અને આજનું તાપમાન વિશે વાત કરીએ, સામાન્ય માણસ માટે આનો અર્થ સમજીએ તો દિવસનું તાપમાન સામાન્ય આસપાસ દેખાઈ રહ્યું છે. રાત્રે તાપમાન ધીમે ધીમે નીચે તરફ જતું જાય છે. હીટર કે બહુ જાડા કપડાં હજુ ફરજિયાત જરૂર નથી પડતી. ખેડૂતો માટે આ તાપમાન ઘઉં, જીરું, ડુંગળી માટે ખૂબ જ અનુકૂળ છે. અને આજની પવનની સ્થિતિ અને ભેજની સ્થિતિ જાણીએ તો આજના દિવસે પવન ઉત્તર પૂર્વ દિશામાંથી ફૂંકાવાની શક્યતા છે. હવામાં ભેજ ઓછો જોવા મળે છે. ઝાકળ પડવાની સંભાવના વધતી જોવા મળે છે. આ ઝાકળ માટે ફાયદાકારક પણ બની શકે છે અને આ વધુ થાય તો નુકસાનકારક પણ થઈ શકે છે. અને હવે વરસાદ અંગેની સ્પષ્ટતા વિશે વાત કરીએ તો આજે અને નજીકના દિવસોમાં ગુજરાતમાં વ્યાપક વરસાદની શક્યતા નથી. ભારે વરસાદ કે તોફાન જેવી કોઈ સ્થિતિ નથી, પરંતુ દરિયાકાંઠા વિસ્તારોમાં હળવો ભેજ, દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદના સંકેત જોવા મળે છે. અને હવે અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ અનુસાર ડિસેમ્બરના અંત અને જાન્યુઆરીની શરૂઆતમાં ઠંડીમાં એક ઝાટકો આવી શકે છે. ખાસ કરીને ઉત્તર પશ્ચિમ ભારતના દરિયાઈ પવન બદલાય તો હવામાન ઝડપથી પલટાઈ શકે છે. આ આગાહી લાંબા ગાળાના ગ્રહ સંકેતો દ્વારા આધારિત છે. અને હવે પરેશ ગોસ્વામીની આગાહી વિશે વાત કરીએ તો પરેશ ગોસ્વામી મુજબ શિયાળો મોડો સ્થિર રહેશે, પરંતુ જાન્યુઆરીમાં ઠંડી લાંબા સમય સુધી ટકી રહેશે. ચોમાસાની દિશા અંગે સાચી સ્થિતિ ફેબ્રુઆરી પછી સ્પષ્ટ થશે. ઉનાળો અને ચોમાસા વિશે પ્રારંભિક સંકેત જોઈએ તો હાલના હવામાન પેટર્ન પરથી ઉનાળો ખૂબ જ અચાનક નહીં આવે. ગરમી ધીમે ધીમે વધશે. ચોમાસું સમયસર રહેશે તેવી શક્યતા, પરંતુ આ અંતિમ નથી, ફેરફાર તેમાં થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગ અનુસાર કોઈ હાલ કોઈ ચેતવણી નથી. શિયાળો સામાન્યથી થોડોક ઠંડો રહી શકે છે. પવન અને તાપમાનમાં ધીમે ધીમે બદલાવ આવી શકે છે. અને હવે અંતની વાત કરીએ તો ખેડૂતો ઝાકળ પર નજર રાખો. બાળકો અને વૃદ્ધો સવારે રાતે ગરમા ગરમ કપડાં પહેરે. મુસાફરો સવારની ઠંડીમાં ધ્યાન રાખો. તો મિત્રો, આજના હવામાન સમાચાર તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અને TOP NEWS GUJARAT હવામાન ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે ફરી મળીશું નવા વિડીયોમાં.